જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું અમારા નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પાટણ જિલ્લાના ધાયણોજ ગામ. તો મિત્રો, ધાયણોજ ગામ આવેલું છે જહુમાનું મંદિર. તો મિત્રો, આપણે જહુમાના દર્શન કરશું અને તમને દર્શન કરાવશું. તો મિત્રો, વ્લોગમાં જોડાયેલા રહેજો. તો જુઓ મિત્રો, આપણે બાઇક પાર્કિંગ કરી દીધું છે અને હવે બાઇક પાર્કિંગ કરીને આપણે જઈએ મંદિર તરફ. તો મિત્રો, તમે સામે જોઈ શકતા હશો કે જે મંદિરનો મેઇન ગેટ છે. તો જુઓ મિત્રો, આપણે ફાઇનલી બાઇક પાર્કિંગ કરી અને માતાજીએ જે પહેલો વિશ્રામ કર્યો હતો એ જગ્યાએ આપણે જહો કે જુઓ, તમને બતાડીએ દૂરથી. પહેલાં આપણે જાહો ત્યાં શેઠ અને તમને દર્શન કરાવશું મિત્રો. તો જુઓ કે માતાજીએ પહેલાં વિશ્રામ કર્યો હતો તો પેલી ટેકરી દેખાય એટલે વિશ્રામ કર્યો હતો અને બીજો વિશ્રામ આપણે માતાજીએ કર્યો અહીંયા આગળ મંદિર બનાવી દીધું એ. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતે હે ટેકરી અને આ ટેકરી પર માતાજીએ વિશ્રામ કર્યો હતો. તો મિત્રો, હવે આપણે જઈશું ટેકરી પર અને તમને દર્શન કરાવશું મિત્રો. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. તો જો મિત્રો, આપણે તળાવમાં એન્ટ્રી કરી દીધી છે અને જો કે મિત્રો, તળાવના વચ્ચોવચ્ચ ટેકરી છે, એના ઉપર માતાજીએ વિશ્રામ કર્યો હતો.
હા હા, માનો હુકમ થઈ ગયો. હજી જ માને શુભ કામ કરવાના. તમારા આશીર્વાદ બસ તાર.
તો જુઓ મિત્રો, ફાઇનલી આપણે ટેકરી ઉપર આવી ગયા છીએ જે માતાજીએ વિશ્રામ કર્યો હતો એ જગ્યા ઉપર. તો મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ જગ્યાએ માતાજીએ વિશ્રામ કર્યો હતો અને પછી બીજા વિશ્રામે માતાજીનું મંદિર બનાવી દીધેલું છે. તો એ મંદિરે આપણે જાશું અને તમને દર્શન કરાવશું. તો મિત્રો, પહેલાં તો અહીં દર્શન કરો તમે લાઈવ. જય માતાજી. તો જો મિત્રો, આપણે હવે દર્શન કરી લીધા છે અને હવે આપણે જાહું મેન મંદિરે અને તમને દર્શન કરાવશું. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. તો જો મિત્રો, અત્યારે મંદિરે શ્રદ્ધાળુઓ આટલા બધા આવેલા છે અને સરસ મજાનો ગેટ છે અને મંદિર પણ મિત્રો આપણે બહારથી જોઈ શકો છો આ રીતે છે. તો મિત્રો, વ્લોગમાં જોડાયેલા રહેજો.
તો જો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ મંદિરની આગળ અને મિત્રો તમે જોઈ શકો છો મંદિરે અત્યારે આટલી પબ્લિક આવેલી છે અને આજે છે મિત્રો રવિવાર. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આટલી પબ્લિક છે મંદિરની આગળ અને મિત્રો તમને દર્શન કરાવશું. તો મિત્રો તમે લાઈવ દર્શન કરી શકો છો. તો જો મિત્રો આપણે અહીંયા દર્શન કરી લીધા છે અને બાજુમાં આવેલું છે બીજું મંદિર, તો આપણે એ દર્શન કરશું. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે મંદિરે આટલી પબ્લિક છે અને જે રથ છે આપણે તમને જહુમાનો તે બતાવશું. મિત્રો જોઈ શકો છો. તો મિત્રો આ છે જહુમાનો રથ, તો તમે જોઈ શકો છો. અને મિત્રો આ રીતે મંદિર છે, સરસ મજાનું મંદિર છે મિત્રો. અને કોણ કોણ આ મંદિરે આવેલા છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો જો મિત્રો આપણે દર્શન કરી નીચેના મંદિરે, હવે આપણે જે બીજું મંદિર છે ઉપરની સાઈડમાં આવેલું છે તો આપણે દર્શન કરશું. તો જો મિત્રો આપણે નીચે દર્શન કરીને હવે મેન મંદિર જે નવું મંદિર છે આપણે દર્શન કરવા આવ્યા હો. અને આ રીતે મંદિર છે.
લાઈવ દર્શન કરી શકો છો અને સરસ મજાનું મંદિર છે. તમે ફેમિલી સાથે આવી શકો છો એવા સરસ મજાના લોકેશન પર આવેલું છે મંદિર. તો મિત્રો આ છે ત્રિશૂળ, તો તમે ત્રિશૂળના પણ લાઈવ દર્શન કરી શકો છો. અને મિત્રો અંદરથી મંદિર તમે જોઈ શકો છો આ રીતે છે. અને જો મિત્રો મંદિરની પાછળની સાઈડમાં આપણે આવશું તો આ રીતે આપણને જોવા મળશે. અને ફોટા પણ મિત્રો બનાવે છે અહીંયા આગળ, તો તમે જોઈ શકો છો સરસ મજાના લાગે ફોટા આપણને અહીંયાથી, લાઇટિંગ વાળા ફોટા એવું લાગે. તો મિત્રો જુઓ કે મંદિરની પાછળની સાઈડમાં આ રીતે છે. તો જો મિત્રો આ મંદિરના પાછળના સાઈડમાં આવો આપણે તો અહીંયા ફોટા એટલે ધ્વજાઓ છે, તો આ રીતે છે મિત્રો. અને જોઈ શકો છો કે મંદિરના ઉપરથી આપણે આવો તો આ રીતે દેખાય છે. અને મિત્રો જોઈ શકો છો પબ્લિક અત્યારે આટલી આવેલી છે મંદિરે.
તો જો મિત્રો, આપણે ફાઇનલી દર્શન કરીને આવી ગયા છીએ અને મિત્રો, આપણે આ બ્લોગને આટલે એન્ડ કરીએ છીએ અને આપણે મિત્રો મળીએ નવા બ્લોગમાં. તો મિત્રો, આપણી ચેનલનું નામ છે VKOFFICIALDEESA. તો ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ત્યાં સુધી બધાને જય માતાજી.